અને તમે ઉતારો ને બધું મગફળીનું જોયું હતું જ. આપણે એકદમ ઓર્ગેનિક ખાતર વાપરીએ છીએ. ત્રણ ચાર નાપનેક્સ એનપીકે જીવિકા ચણા કાઢી લીધા છે.
ખબર જ છે તો શું થઈ ગયું?
તો ભલે મિત્રો, તો ખેતરમાં પૂરી ગયા ને ત્યાં બહુ મોટું જનાવર એક હરબ જાય છે, જોઈ લ્યો. થઈ ગઈ કે નથી ભાવતું ખાવું એના વિના, તો એના માટે ભાડું દેવાનું થાય તમારે. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારો આપણા નવા લોકની માલિકા. કેમ છો બધા? એમ કે બધા મજામાં જશો ને ભાઈ? મોજમાં જ રહેવાનો. આપણા લોક જોતા મોજમાં જ હોય. તો મિત્રો, આપણે આવ્યા છીએ દુકાને. તો દુકાને આવીને જ આપણે નવો લોક ચાલુ કર્યો છે. તો દુકાને આપણે ઓઇલ કાઢવાના આવ્યા હતા. રેગ્યુલેટરની પટ્ટી આપણે તૂટી ગઈ છે આપણા ટ્રેક્ટરમાં, ઘોડામાં, તો એ લેવા આવ્યા છીએ. ચોવડીયા પટ્ટી લેવાઈ ગઈ છે. પછી આમાં બધે ઓઇલ નખાઈ ગયું છે, એક હાથમાં છે. થોડાક પાના લેવાના હતા. અત્યારે રાતે આપણે દુકાને આવ્યા છીએ. બધું ખોલીને ડીઝલ લઈ જવાનું છે. એટલે રાતે આગળ આપણે માટે મારવાનો થાય અને આપણી સાથે મોટી હસ્તી એક. શું હાલે ભાઈ?
આનંદ મંગલ.
હાલો પાછા નીકળવું ના મેં તો
હાલો નીકળો.
બસ ને મારી દુકાન મને કાઢવો
હું બસ. અરે તે જ કીધું ને નીકળવાનું.
ધાર હે હો, ખબર હે ને?
ખબર જ છે તો શું થઈ ગયું?
તો ભલે વેસાઈ જાય તું.
તને નો વેસ નાખું એ પેલા.
હાલો શરત મારવા કોણ કોણ વેસે?
હાલ હાલ આવી જા.
હાલ ત્યાં લઈ કિડની થી ને ચાલુ કરીએ સરો. એમ હાથ હાથ દબાય ધ્રુજે. હાથ છે ને દબાવતા હોય ને તો ધ્રુજવો ન જોઈએ. શક્તિઓ ઘટી ગઈ છે તારી શક્તિ. ચા ખાતો જા, ચા તો શક્તિ આવશે.
પાકું કાલથી.
તો હારો મિત્રો, મારો સામાન આપણે લેવાનો હતો, લેવાઈ ગયો છે. નીકળીએ અમે ઘર બાજુ. તો કણજાજી આપણે બધી રેગ્યુલેટરની પટ્ટી બદલાની હતી, પટ્ટી બદલાવાઈ ગઈ છે. હવે આપણે આવી ગયા છીએ ડાયરેક્ટ વાડીએ. વાડીએ આવીને જ આપણે પાછો ડાયરેક્ટ લોક ચાલુ કરી દીધો હતો. માટ આપણે જોડીને કમ્પ્લીટલી વાડીએ લઈ આવ્યા છીએ. તો માટાકોનો ચાલુ કરી દઈએ. અને રજાઈ જાજી ઉડે છે, કારણ કે લાઇટ ચાલુ હોય એટલે ખેંચે છે. જોઈએ, માટ જોડીને કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે માટાકોનો આપણે ચાલુ કરી દઈએ. ગુડ મોર્નિંગ, રામ રામ જુવાનને. બીજો દિવસ થઈ ગયો છે. બીજા દિવસે કાલે આપણે કીધું હતું કે વાવેતર કરવાનું છે ચણાનું. તો વાવેતર માટે અટાણા ખાતર તૈયાર થાય છે. ખાતર જો મિશ્રણ થઈ ગયું છે. ખાતર આપણે કયું કયું નાખ્યું છે એ તમને હમણાં આગળ જણાવીએ. ઓની આપણે જો સેટિંગ કરવાનું હતું, થઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. ખાતરનો ભરીને ઓલી વાડી આપણે પુગાડવાનું છે. ઓલી વાડી આપણે ચણા વાવવાના છે, આ વાડી આપણે ઘઉં વાવવાના છે.
તો મિત્રો આપણે ખાતરની વાત કરતા હતા, તો ખાતરમાં આપણે છે બેનિફિટ સુપર ફાસ્ટ સલ્ફર, પછી નાપમેક્સ એનપીકે જોઈ લીધા, આમાં આમાં પણ પડ્યું છે હજી, અને આવડે જીવિકા. મગફળીમાં પણ મિત્રો આપણે સેમ ટુ સેમ આ જ ખાતર વાપરેલું હતું અને તમે ઉતારો ને બધું મગફળીનું જોયું હતું જ. આપણે એકદમ ઓર્ગેનિક ખાતર વાપરીએ છીએ ત્રણ ચાર વર્ષથી. મગફળીમાં, ધાણામાં, ચણામાં, બધેમાં આપણે આ જ ખાતર નાખીએ. જેટલું જેટલું વાવેતર કરીએ એકદમ ઓર્ગેનિક ખાતર છે. અને ઉતારો તો મગફળીનો અંદાજો લગાડીને જોયો જ હશે કે કેવો છે, એટલે વાપરો તો કાંઈ વાંધો નથી. એકદમ ફૂલ ઓર્ગેનિક ખાતર આવે છે અને એકદમ સારું આવે છે. આપણે ઘરનું વાપરીએ, કોઈ જાતનું પ્રમોશન નથી. જો વંથલી તાલુકામાંથી તમારે લેવું હોય તો મેંદરડા આપણે અર્જુન એગ્રોમાં મળી જાય અને જો જુનાગઢ વાસી લેવું હોય તો ખેડૂત એગ્રોમાં મળી જાય. ખાતર તમારે ગમે તે એગ્રોમાં મળી જ જાય. અત્યારે આપણે વીસની જારીએ કમ્પ્લીટ થઈ છે અને ચાર દાંતે આપણે વાવેતર કરવાનું છે. વીસની જારીએ ચાર દાંતે ચણાનું વાવેતર કરવાનું છે. ચક્કરને બધો ટાણા ફેરવાય છે. આપણે જે આ વૈધું ખાતર છે ત્યાંથી જ આપણે અહીંયા પેટીમાં ભરી દેવાનું હોળીમાં. તો ફટાફટ આપણે એ કામ કરી નાખીએ. ખાતર આપણે બધું ઓણીમાં નાખવાનું નખાઈ ગયું છે. હવે મારવાનું આપણે પટ ચણામાં. તો ચણા કાઢી લીધા છે. હવે દવાનો પટ મારી દઈએ આમાં. આનો આપણે પટ મારવાનો મરાઈ ગયો છે. બધે ખાતરને ચણા જો ટ્રેક્ટરમાં રાખી દીધું છે. વાગો માટે આને સાડા નવ થઈ ગયા છે, તો વાવેતર કરવા વર્ગી જઈએ જઈએ ઓલી વાળીએ. મિત્રો તો ખેતરમાં પૂગ્યા ને ત્યાં બહુ મોટું જનાવર એક હરફ જાય છે, જોઈ લ્યો તમે, જોઈ લ્યો કેવડું જનાવર છે. તમારો શું કેવું મિત્રો, ઓરિજિનલ છે કે? આ સાઈડમાંથી બાપુજીની તુવેરમાંથી આવ્યો છે અને પાછો જાય છે. જો વરે છે અને કેમનું જાય ને એનું નક્કી નથી. ખેડૂત ભાઈઓના અટાણે પાણી વાળતા હોય કે ખાસ ધ્યાન રાખજો, અટાણે જીવ જંતુનામાં પડ્યા જ હોય, કંઈ અડી જાય નક્કી ન હોય એનું કંઈ. હમણાં જો હરફ કેવી રીતે કરે જો.
તો આવી રીતના મિત્રો થાય છે, આમાં જીવજંતુનું હોય જ, એટલે ખાસ કરીને ધ્યાન રાખજો, ભોણમાં ના પડ્યા રહીએ છે. અને આ અમારી દેશમાં તો હરપ જો કે રખડતા છે, પણ ખાસ કરીને ધ્યાન રાખજો, આમાં ખેતરમાં બેઠા હોય ખબર ન હોય, આપણે એનાથી બીતા નહીં, આપણાથી બીતો હોય. રંજાઈને ઓમ કાંઈ ન કરે, પણ આપણા પગ બગને ભૂલથી દેવાય જાય તો કરે. વાડીએ પૂગી ગયા છીએ આપણે, આવતા વેતા આપણે હરપના દર્શન થઈ ગયા હતા. તો હવે વાવેતર ચાલુ કરવાનું છે, તો ચણા બણાને આપણે વાંથી અડધું કમ્પ્લીટ કરીને આવ્યા છીએ, તો હવે વાવેતર ચાલુ કરી દઈએ. કેવડું જનાવર હતું?
ખબર હો.
તો ભોણમાં આવી ગયું.
એમ.
તો એની જગ્યા જ છે મિત્રો, ત્યાં ભોણમાં ડાયરેક્ટ કરી ગયો અહીંથી. ઉંદરડા બુંદડા આવી છે.
હોય.
તો ફાઇનલી આપણે વાવેતર ચાલુ કરી દીધું છે. ફાઇનલી આપણું ચણાનું વાવેતર થઈ ગયું કમ્પ્લીટ, જોઈ લ્યો. અને માંડવી વીણવાના ચારક મજૂર આવ્યા છે અને મમ્મીને બધે માંડવી વીણે છે. તો ચણાનું વાવેતર આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. પાણી ચડાવવાનું ને ધોરિયો કરવાનું ની હાનનું થાય આપણે પાવડો લઈને, કારણ કે અટાણે પાછું વાવેતરમાં મોકલવાનું છે અને આપણે પાછું જવાનું થાય દુકાને. તો વાવેતર આપણું બધું કમ્પ્લીટલી થઈ ગયું છે.
તો ઘઉંનું હજી થોડાક દી કેડે કરવાનું છે, ચણાનું આપણે કમ્પ્લીટલી થઈ ગયું છે. ખાંડના પછી બધું ધોરિયાન કરી નાખવાનું થાય. વાવેતર આપણું કમ્પ્લીટ થઈ ગયું છે, નાઈન તૈયાર થઈ ગયા છીએ. હવે જમવાનું બાકી, ફટાફટ આપણે જમી લઈએ. ખાતા હે ને મોબાઈલ નો જોવે, ખબર પડે હે? વીજળી આવે, વીજળી બંધ કરી દો તો સારું હે, જૂની થઈ ગઈ કે નથી ભાવતું ખાવું એને વિના. ઓહો, વીજળીના સબસ્ક્રાઈબર કેટલા થયા?
એવું નથી જોયું મેં.
તો હું કાયમ વીજળી જો. તો મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે, હવે નીકળી જાય દુકાન બાજુ. કેરબો અને બધા આપણું બંધ થઈ ગયું છે, નીકળીએ હવે દુકાન બાજુ. તો શું કામકાજ કરો છો
લોહી લે જાઉં, કૂતરાને ખવડાવું.
એમ? તો વાવેતર અમે કરી નાખ્યું હોય ચણાનું.
હા ને, સારું. કાલ પમદી વવરાવા લાગ્યા હિરણને કહું શુક્રવારને દી.
ઓકે એમ,
હા
તો એના માટે ભાડું દેવાનું થાય તમારે.
હો જા.
તો મિત્રો પાછા આપણે આવી ગયા છીએ વાડીએ. અત્યારે આપણે કરવાનો છે ધોરિયો. તમને દિવસને કીધું હતું તો અત્યારે ધોરિયો કરવાનો છે. પછી જ્યાં જ્યાં ચણાને ક્યાંક ક્યાંક તાંભલેને બાકી રહી ગયા એ આપણે સવારમાં વાવેતર કરવાનું, સવાર પછી પાણી ચડાવી દેવાનું. અટાણે ધોરિયો કરવાનો છે તો વાડી આવી ગયા છીએ. એકચ્યુઅલીમાં સાલ રાખી દીધી છે એટલે હે ને ઊભાની મજા આવે પાછી, હા ધ્યાન રાખવાની. સાલ હશે તો પાછું વાહ જોવાની બહુ નહીં મજા આવે. હરંગ પટ્ટો મારી દીધો છે એટલે ત્રણ ધોરિયા આપણે કરવાના થાય, એક ઓલા શેઠે એક અહીં. તો ઓલમોસ્ટ આપણે ત્રણ ધોરિયા કરવાના હતા એ થઈ ગયા છે. એક અહીંયા કર્યો છે અને બે સામે શેઠે કર્યા છે, એટલે ત્રણ ટોટલ ધોરિયા કર્યા. સામે શેઠે બે કરવા પડે કારણ કે ત્યાંથી લાંબા સાહ થઈ જાય, એટલા માટે ત્રણ ધોરિયા ત્યાં થઈ ગયા છે. તો ધોરિયાનું કામ આપણે બધું કમ્પ્લીટલી થઈ ગયું છે.